ભોજાય થી પદપુર રોડનું આજે ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવેના હસ્તે કરવામાં આવ્યું. ભોજાય થી પદપુર રોડનું આજે ખાતમુહૂર્ત માન્ય શ્રી અનિરુદ્ધ દવે, ધારાસભ્ય માંડવી મુન્દ્રા વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. કેવલભાઈ ગઢવી, તાલુકા પંચાયત પ્રમુખ સામંતભાઈ ગઢવી, તાલુકા સંગઠન પ્રમુખ અમુલભાઈ દેઢિયા તેમજ મહેન્દ્રભાઈ રામાણી, ભોજાઈ ગામના સરપંચ ઝવેરબેન મહેતા તેમજ આજુબાજુના આગેવાનો હાજર રહ્યા હતા. પદપુર ગામના સરપંચ શ્રી રાજેશભાઈ પ્રેમજીભાઈ ધોડુ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રામાણી અને જગદીશભાઈ કાંતિલાલ તથા પ્રતીક બાવાજીએ કર્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈનું સન્માન ઝવેરબેન મહેતા, સરપંચ ભોજાઈ અને સંગાર લક્ષ્મીચંદભાઈ સામંતભાઈએ કર્યો હતો. લીલાધર ગડાનું સન્માન અરવિંદભાઈ ધોડુ, અમુલભાઈ દેઢિયાનું સન્માન સંગાર સમાજના પ્રમુખ બુધિયાભાઈએ કર્યો હતો. સામંતભાઈ ગઢવીનું સન્માન જીતેશભાઈએ કર્યો હતો. કેવલભાઈનું સન્માન પદમપુરના સરપંચ રાજેશભાઈ પ્રેમજીએ કર્યો હતો. ગોવિંદગર બાવાજીનું સન્માન જાડેજા બાપાલાલ પ્રભાતસિંહે કર્યો હતો. કાર્યક્રમની આભાર વિધિ અરવિંદભાઈ ધોડુએ કરી હતી. Report by Hiralal Sangar, Bhojai.
Bhojai અને પદમપુરની વચ્ચેના માર્ગનો વર્ષો જૂની એક માંગણી હતી. ભોજાઈ એક એવું સ્થાન છે કે જ્યાં ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ આવી રહી છે. એ હોસ્પિટલમાં અનેક લોકો પોતાની સારવાર માટે, સેવા માટે, લેવા માટે આવતા હોય છે, ત્યારે ભોજાઈવાળો રસ્તો, પદમપુરવાળો રસ્તો જે માંડવીથી આવનારા લોકો નજીક પડે, ઉપરાંત માંડવીથી જેમને કોટડી જવું છે કે પેલી તરફ જવું છે તો એના માટે પણ ખૂબ ઉપયોગી આ રસ્તો હતો, જે રસ્તો કેટલીક વહીવટી ગૂંચને કારણે વર્ષોથી અટકેલો હતો. એ રસ્તો પૂર્ણ કરી, વહીવટી ગૂંચ ઉકેલી અને લગભગ બે કરોડ વીસ લાખથી વધારે રકમનું અહીંનું કામ જે છે એ મંજૂર થયું છે અને મંજૂર થયા પછી આજે અહીંયા ભૂમિપૂજન કર્યું છે અને એજન્સી પણ સોંપાઈ ગઈ છે અને કામગીરી એની શરૂ કરવામાં આવશે. એનો આનંદ છે, ખુશી છે. એના વચ્ચે આવતો એક જે વેંગડી નદી ઉપરનો જે બ્રિજ છે, તો એ પણ નદી ઉપર પણ એક પુલ બનાવવા માટેની ડિઝાઇન સ્ટ્રક્ચર બનાવવા માટેની દરખાસ્ત અહીંથી સરકારમાં ગઈ છે. આવનારા દિવસોમાં એ પણ બહુ મોટી રકમ, લગભગ તેર કરોડની આસપાસ બ્રિજ જેવો મોટો રકમ થઈ રહ્યો થવા જઈ રહ્યો છે. અત્યારે પ્રાથમિક આ અંદાજો છે. એ આવનારા દિવસોમાં મૂળભૂત જ્યારે ટેકનિકલ સેન્કશન આવશે ત્યાર પછી તાંત્રિક અહેવાલ અને બધું આવશે ત્યારે એકચ્યુઅલ રકમ મંજૂર થશે, એટલે એ પણ આવનારા દિવસોમાં કામગીરી આગળ વધશે. એટલે ભોજાઈ અને પદમપુર બંને ગામના લોકો આજે અહીંયા ઉપસ્થિત રહીને જે પ્રકારે એમને આનંદ થયો છે, ખુશી વ્યક્ત કરી છે અને વર્ષો જૂની માંગણીને માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર દ્વારા આજે કામગીરી મંજૂર કરાવવામાં આવી છે, એનો આભાર વ્યક્ત કર્યો છે.